સુરતના મેયર દક્ષેશ વાણીએ પૂણા ગામ વિસ્તારની હોસ્પિટલની મુલાકાત લીધી મેયર સાથે ડેપ્યુટી મેયર તેમજ શાસક પક્ષના નેતા પણ હોસ્પિટલની વિઝિટે પહોંચ્યા પાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલ તૈયાર કરાઈ છે આ પચાસ બેડની સરકારી હોસ્પિટલમાં પ્રસ્તુતિ સહિત અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે સામાન્ય રીતે લોકોને જે ફિઝિયોથેરાપી બહાર બસોથી થી ત્રણસો રૂપિયામાં કરાવવામાં આવે છે તે જ ફિઝિયોથેરાપી આ હોસ્પિટલમાં પંદર રૂપિયામાં થાય છે મેયર દ્વારા હોસ્પિટલમાં આવતા દર્દીઓ સાથે પણ હોસ્પિટલની સુવિધા બાબતે વાતચીત વાતચીત કરાઈ જાણ્યું કે આ પચાસ બેડની હોસ્પિટલોમાં શહેરની જનતાને એસીથી નેવું કરોડ રૂપિયા જતા બચ્યા છે સુરતમાં પચાસ બેડની હોસ્પિટલ શરૂ થયા બાદ લાખ લોકોએ ઓપીડી અને લોકોએ સારવાર લીધી છે અત્યારે ભારત વર્ષમાં સુરત મહાનગરપાલિકા દેશમાં આઈડોલ બનવા જઈ રહી છે છેલ્લા દોઢ વર્ષની અંદર વાત કરીએ તો નેશનલ અને રાજ્ય સરકારના લગભગ ચૌદ જેટલા

અમારા કાર્યકાળમાં બે હજાર એકવીસમાં પચાસ બેડની હોસ્પિટલનો એક કોન્સેપ્ટ લાવ્યા છે એમાં વિવિધ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલ બનાવવા માટે છેલ્લા છેલ્લા ચાર વર્ષમાં ચાર હોસ્પિટલ પચાસ બેડની બની ગઈ છે અને બીજા બે ઉદ્ઘાટન અમે થોડા સમય પૂર્વક કર્યા છે પણ જે ત્રણ વર્ષમાં જે ચાર બેડની હોસ્પિટલનું અમે રિવ્યુ કરીએ તો દસ લાખ લોકોએ ઓપીડીની વિઝિટ કરી છે પંચોતેર જેટલા પેશન્ટ ઇન્ડોર એડમિટ હતા ચાલીસ હજાર ડેન્ટલ પેશન્ટની ટ્રીટમેન્ટ થઈ છે બાવીસ લાખ જેટલા લોકોની બ્લડ ટેસ્ટ કર્યું છે એટલે આ કોન્સેપ્ટ એક રીતે શહેરીજનો શહેરીજનો માટે જે ડિલિવરીની વાત કરું તો ત્રીસ ત્રીસ ચાલીસ હજાર એક ડિલિવરીનો ખર્ચો થતો હોય છે જે અહીંયા એક પણ વિના ડિલિવરી થઈ જાય છે એટલે શહેરીજનોના અમે છેલ્લા ત્રણ વર્ષની વાત કરીએ તો એસી થી નેવું કરોડ રૂપિયા શહેરીજનોના આરોગ્ય ક્ષેત્રમાં બચાવ્યા છે